વલસાડ લોકસભા બેઠક પર તારીખ 7 મેના રોજ મતદાન થનાર છે, ત્યારે મતદારો નિર્ભીક અને ભયમુક્ત વાતાવરણમાં ન્યાયી રીતે મતદાન કરી શકે તે માટે જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા કરાયેલી તૈયારીઓની માહિતી મતદારો સુધી પહોંચે તે માટે જિલ્લા ચૂંટણી અધિકારી અને જિલ્લા કલેક્ટર આયુષ ઓકના અધ્યક્ષસ્થાને અને જિલ્લા પોલીસ વડા ડોક્ટર કરણરાજ વાઘેલાની ઉપસ્થિતિમાં પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું. વલસાડ લોકસભા બેઠક માટે આગામી 7 મેના રોજ થનારા મતદાન માટે ચૂંટણી પંચના નિર્દેશ અનુસાર તમામ તૈયારીઓ પૂર્ણ કરી લીધી છે, ત્યારે મતદારો સુધી તમામ માહિતી પહોંચે એવા હેતુ સાથે જિલ્લા ચૂંટણી અધિકારીઓ દ્વારા પ્રેસ કોન્ફરન્સનું આયોજન કર્યું હતું. જિલ્લા ચૂંટણી અધિકારીએ પત્રકાર પરિષદમાં જણાવ્યું હતું કે વલસાડ જિલ્લામાં જે મતદાન મથકો પર ગત ચૂંટણીમાં ઓછું મતદાન થયું હતું તેવા 135 બૂથ આઈડેન્ટિફાઈ કરી મતદાન વધારવા માટે સ્વીપ એક્ટિવિટી હેઠળ અનેક મતદાન જાગૃતિ કાર્યક્રમો થઈ રહ્યા છે. આચારસંહિતા ભંગની અત્યાર સુધીમાં સી વિજિલ એપ અને કંટ્રોલ રૂમ પર જે પણ ફરિયાદો આવી હતી તે તમામ ફરિયાદો નિકાલ કરાયો છે. વલસાડ જિલ્લામાં ઔદ્યોગિક વસાહતો વધુ હોવાથી ફેક્ટરી કંપનીઓમાં કામ કરતા કામદારો તેમજ કર્મચારી તારીખ 7 મેના રોજ મતદાન કરી શકે તે માટે સવેતન રજા જાહેર કરાઈ છે. તેઓ મતદાન કરવા જાય તે માટે મતદાનના દિવસે ફેક્ટરી કંપનીઓમાં ટીમ દ્વારા તપાસ પણ કરાશે. મતદારોને કોઈ પણ અગવડતા નહીં પડે તેની કાળજી રાખવામાં આવી છે. હીટ વેવ સંદર્ભે પણ આરોગ્ય વિભાગને સૂચના અપાઈ દેવાઈ છે, જેથી મતદાન મથકે મેડિકલ કીટ ઉપલબ્ધ કરાશે. આ સિવાય મતદારો માટે પાણી, છાંયડામાં બેઠક વ્યવસ્થા સહિતનું આયોજન કરી દેવાયું છે. વલસાડ બેઠક પર 7 ઉમેદવાર અને એક નોટા એમ કુલ 8 સાથેનું બેલેટ પેપર તૈયાર કરી ઈવીએમમાં કમિશનિંગ માટેની કામગીરી ટૂંક સમયમાં શરૂ કરી દેવાશે એમ કહ્યું હતું. 85 વર્ષથી વધુ વયના મતદારો કે જેઓ બૂથ પર આવી શકે તેમ ન હોય તેઓના ઘરે જઈ મતદાન કરાવવાની કામગીરી પણ આજથી શરૂ થઈ ચૂકી છે. દિવ્યાંગ મતદારોને બૂથ પર મદદ મળી રહે તે માટે એનસીસીના 18 વર્ષથી નીચેના કેડેટ પણ સેવામાં હાજર રહેશે.
આપ સૌ જાણતા હશો કે નોમિનેશન પૂર્ણ થઈ ગયા બાદ સ્ક્રુટિની અને હરીફ ઉમેદવારોની યાદી ફાઇનલ થઈ છે. 7 ઉમેદવારો છે પ્લસ નોટા, એટલે કે 8નું બેલેટ પત્ર આપણે બડોદા ખાતેથી છપાવીને આવેલું છે. પોસ્ટલ બેલેટ્સની તમામ સમગ્ર તૈયારી થઈ ગઈ છે અને જે 851 જેટલા એબસેન્ટી વોટર્સ છે 12Dના, એમના ત્યાં ઘરે જઈને મતદાન કરવાની કામગીરી પણ કાલથી શરૂ થઈ ગઈ છે. રહી વાત પોલિંગ સ્ટાફની, તો પોલિંગ સ્ટાફ માટે બીજી તાલીમ 1 તારીખથી 3 તારીખના વચ્ચે થવાની છે અને એમનું પણ પોસ્ટલ બેલેટનું મતદાન ત્યારે જ થશે. સાથે સાથ પાંચે પાંચ જિલ્લાની વિધાનસભાઓના હેડક્વાર્ટર્સમાં આપણે ફેસિલિટેશન સેન્ટર રાખેલા છે, જેથી તમામ પોલીસ પર્સનેલ અને અન્ય સ્ટાફ જે ઇલેક્શનની ડ્યુટીમાં રોકાયેલો હશે એ ત્યાં જઈને મતદાન કરી શકે.
વલસાડ જિલ્લા પોલીસ અધિક્ષક ડોક્ટર કરણરાજ વાઘેલાએ જણાવ્યું હતું કે જિલ્લામાં શાંતિપૂર્ણ માહોલમાં મતદાન થાય અને કાયદો વ્યવસ્થા જળવાઈ રહે તે માટે જિલ્લા પોલીસ દ્વારા અનેક કામગીરી કરવામાં આવી છે. જે મુજબ ગુજરાતમાં વલસાડ જિલ્લામાં પરવાના ધરાવતા 603 હથિયાર જમા કરાયા છે. 324 બુટલેગરો, 39 હિસ્ટ્રી શીટરો, 29 સક્રિય ગુનેગારો, એનડીપીએસના ગુનાના 29 આરોપી અને મિલકત સંબંધી ગુનાના 46 આરોપી સહિત કુલ 7244 આરોપીઓ વિરુદ્ધ અટકાયતી પગલાં લેવામાં આવ્યા છે. 17 આરોપી વિરુદ્ધ તડીપાર અને 14 વિરુદ્ધ પાસાના અટકાયતી પગલાં લેવાયા છે. દારૂના ગુનામાં જામીન મેળવ્યા બાદ ફરી દારૂની પ્રવૃત્તિ ચાલુ કરતા 104 આરોપીઓના જામીન રદ કરાવવા તેમના વિરુદ્ધ સીઆરપીસી કલમ 122ની કાર્યવાહી કરવામાં આવી છે. તેમજ એક આરોપીના જામીન રદ કરી જેલ હવાલે કર્યો છે. પ્રોહિબિશનના 2580 કેસ કરી 2 કરોડ 94 લાખનો 22,127 લીટર દારૂ જપ્ત કરી 2591ની અટક કરવામાં આવી છે. 32 ચેકપોસ્ટ પર ડ્રંક એન્ડ ડ્રાઈવના 208 અને પ્રોહિબિશનના 780 કેસ કરાયા છે. 16 માર્ચથી અત્યાર સુધીમાં વિવિધ ગુનામાં નાસતા ફરતા 97 આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા છે. આ સિવાય સરહદી જિલ્લાઓમાં સાત જેટલી બોર્ડર કોન્ફરન્સ કરી છે. કાયદો વ્યવસ્થાની સ્થિતિ જાળવવા માટે જિલ્લાને કુલ પાંચ કંપની સીએપીએફ અને બે સેક્શન એસઆરપી ફાળવવામાં આવી છે, જેઓ દ્વારા આંતરરાજ્ય checkpost, area domination, foot patrolling અને ફ્લેગ માર્ચની કાર્યવાહી કરવામાં આવનાર છે.
ઇલેક્શન ડિક્લેર થયા પછી ટોટલ જે જિલ્લાના 603 વેપન્સ છે, વેપન લાયસન્સ હોલ્ડર્સ, એ તમામે તમામ 100% weapon deposition complete કરી દેવામાં આવ્યું છે 3 દિવસની અંદર. ટોટલ 16મી માર્ચથી અત્યાર સુધીમાં 7275 લોકો વિરુદ્ધમાં અટકાયતી પગલાં લેવામાં આવ્યા છે. આ અટકાયતી પગલાં જેના વિરુદ્ધમાં લેવામાં આવ્યા છે એમાં જિલ્લાના સક્રિય બુટલેગરો, સક્રિય પ્રોહી બુટલેગર, જુગાર બુટલેગર, એની સાથે સાથે જિલ્લાના સક્રિય હિસ્ટ્રી શીટર, સક્રિય ગુનેગારો, major crime register, MCR card ધારકો, આ તમામનો સમાવેશ થાય છે. જે ઉપરાંત એનડીપીએસના ગુનાના છેલ્લા 10 વર્ષના આરોપીઓ, સાથે સાથે બેથી વધુ પ્રોપર્ટી ઓફેન્ડર્સ છે, પ્રોપર્ટી ઓફેન્સ કરેલા લોકો, એ તમામનો સમાવેશ થાય છે.
વલસાડ જિલ્લાના નાયબ ચૂંટણી અધિકારી ઉમેશ શાહે પાવર પોઈન્ટ પ્રેઝન્ટેશન દ્વારા જિલ્લાના મતદારો, નવા EPIC card, polling station, EVM, VVPAT, ચૂંટણી પ્રક્રિયામાં ફરજ બજાવતો સ્ટાફ, પોસ્ટલ બેલેટ, એફએસટી અને એસએસટી ટીમની રાઉન્ડ the clock કામગીરી, જપ્ત કરવામાં આવેલા મુદ્દામાલ, કમ્પ્લેન મોનિટરિંગ સેલ, ઉમેદવારો અને સ્વીપની કામગીરી વિશે માહિતી આપી હતી. આ પ્રેસ કોન્ફરન્સમાં વલસાડ જિલ્લાના પ્રિન્ટ અને ઇલેક્ટ્રોનિક મીડિયાના કર્મીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.